Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
જામનગર એલસીબીની ટુકડીએ રૂપિયા એક પોઈન્ટ છોતેર લાખની માલમત્તા સાથે બે તસ્કરોને ઝડપી લીધા અને તેમજ અન્ય એક મહિલાની શોધખોળ હાથ ચાલુ છે. જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના નાની વાવડી ગામમાં પોલીસે પકડી પાડેલા બંને તસ્કરો અને અન્ય એક મહિલા રમાબેન વાઘેલાને સાથે રાખીને ભિક્ષાવૃત્તિ કરવાના બહાને ગામમાં પ્રવેશતા હતા અને રેકી કરી લીધા બાદ બંધ મકાનને નિશાન બનાવી લઈને ચોરી કરતા હોવાનું પોલીસને ધ્યાનમાં આવ્યું છે. આથી પોલીસે તેને અન્ય એક મહિલા સાગરીત ધ્રોલાના દેવી પૂજક વાસમાં રહેતી રમાબેન રાજુભાઈ વાઘેલાને ફરાર જાહેર કરીને તેની શોધખોળ હાથ ધરી છે. એક ખેડૂતના મકાનમાં ઘોડે દિવસે ચોરી થઈ હતી અને તે પણ માત્ર એક કલાક બંધ રહેલા મકાનમાંથી તસ્કરો રૂપિયા સાડા સાત લાખની કિંમતના સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી કરી ગયા હતા, જે ચોરીનો ભેદ ઉકેલવામાં એલસીબીની ટીમને સફળતા મળી. હાલ બે તસ્કરોની અટકાયત કરીને તેમની પાસેથી રૂપિયા એકવીસ પોઈન્ટ છોતેર લાખની માલમત્તા કબજે કરી છે, જ્યારે એક મહિલા આરોપીની શોધખોળ હાથ ધરવામાં આવી છે. જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના નાની વાવડી ગામે રહેતા મનસુખભાઈ પરસોત્તમભાઈ સાંગાણીના રહેણાંક મકાનના ગત સપ્તાહે કોઈ અજાણ્યા ચોરી સમયે કોઈપણ હથિયાર વડે મુખ્ય દરવાજા તથા ઓસરીની ગ્રીલ તોડીને રૂમના નકેચાઓ તોડીને કબાટમાંથી સોના ચાંદીના દાગીના રોકડ રૂપિયાની ચોરીનો બનાવ બનવા પામ્યો હતો. જેથી સદર ગુનો શોધી કાઢવા એલસીબી ટીમ સાથોસાથ ટેકનિકલ સેલ તથા હ્યુમન રિસોર્સનો ઉપયોગ કરીને વણશોધાયેલ ચોરીનો ગુનો શોધી કાઢવા કાર્યરત હતા. દરમિયાન એલસીબીના પીઆઈ વી એમ લાગરિયાના માર્ગદર્શન હેઠળ નાની વાવડીમાં ગામમાં ઘરફોડ ચોરી કરવામાં જીવણભાઈ અમરશીભાઈ વાઘેલા અને લાખાભાઈ વિનુભાઈ વાઘેલા બંને અન્ય આરોપીને સાથે મળીને ઘરફોડ ચોરીને અંજામ આપ્યો હતો. જે બંને આરોપીઓના હસ્તકની બે સ્પેન્ડલ મોટરસાયકલમાં બેસીને ચોરીના દાગીના વેચવા માટે જામનગર આવી રહ્યા હતા. તેવી હકીકતના આધારે બંનેને મહાપ્રભુજીની બેઠક પાસેથી પકડી પાડીને કાલાવડ ટાઉન પોલીસ સ્ટેશનને સોંપી આપ્યા છે. તેઓ પાસેથી સોનાના દાગીના કિંમત રૂપિયા ઓગણીસ લાખ નેવું હજાર પાંચસો, ચાંદીના દાગીના ત્રણસો છાસઠ ગ્રામ કિંમત રૂપિયા ઓગણીસ હજાર, રોકડ રૂપિયા બ્યાસી હજાર, મોબાઈલ ફોન એક તથા પાંચ હજાર સહિત કુલ એકવીસ પોઈન્ટ છોતેર લાખની મત્તા કબજે કરવામાં આવી છે. ચોરીના ગુનામાં વપરાયેલ હથિયારો, ડિસમિસ ગણેશીઓ પકડ તેમજ બે મોટરસાયકલ પણ કબજે લેવામાં આવ્યા છે. તેઓએ જામનગર જિલ્લામાં અન્ય કેટલાક ગુનાઓને પણ અંજામ આપ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે, જે બાબતે બંને આરોપીઓની વધુ પૂછપરછ ચલાવાઈ રહી છે. Reporter Hiran Gandhi, Matrubhumi News, Jamnagar.
જામનગરના કાલાવાડ તાલુકાના નાની વાવડી ગામમાં ત્રણ ચાર દિવસ પહેલાં એક ચોરીનો બનાવ બન્યો હતો અને જે ચોરીનો બનાવ હતો, આ ચોરીના બનાવની કાલાવાડ ટાઉન પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ થઈ હતી અને આ એફઆઈઆર આધારિત જામનગર પોલીસની એલસીબીની જે ટીમ છે, એલસીબી પીઆઈ લગારિયાના નેતૃત્વમાં સરસ રીતે કામગીરી કરીને અને આખો જે ગુનો છે આનો ભેદ ઉકેલ્યો છે.
આ જે ગેંગ હતી, જે ચોરી કરનાર જે ગેંગ છે, આ ગેંગના બે જે સભ્યો છે આને જામનગર એલસીબી દ્વારા અત્યારે પકડી પાડેલ છે. આના જે મુખ્ય આરોપી જે છે જીવણભાઈ અમરસિંહભાઈ વાઘેલા છે, એ આની ઉંમર લગભગ પચીસ વર્ષની આસપાસ છે અને એ દેવી પૂજક વાસ ધ્રોલમાં રહે છે. અને બીજો જે આરોપી અત્યારે પકડાયો છે આનું નામ છે લાખાભાઈ વિનુભાઈ વાઘેલા, આની ઉંમર લગભગ ત્રેવીસ વર્ષની આસપાસ છે અને એ પણ દેવી પૂજક વાસ ધ્રોલના નિવાસી છે. એક આરોપી પકડવાનો બાકી છે જેનું નામ છે રમાબેન રાજુભાઈ વાઘેલા, એ પણ દેવી પૂજક વાસ ધ્રોલના નિવાસી છે. આ જે આખી ગેંગ હતી, આ ગેંગ દ્વારા આની એમો એવી રીતે હતી કે એ લોકો દિવસમાં કોઈ પણ ગામડામાં રટકતા ભટકતા રહે છે અને ત્યાં લોકો પાસેથી ખાવા પીવાને માંગીને અને પોતાનું ગુજરાન ચલાવે છે. અને રાત્રિના સમયમાં યા દિવસના સમયમાં જે પણ આ લોકોને ઘર કોઈ ખુલ્લો મળે, આ ઘરમાં એ લોકો ચોરી કરી લે. આ રીતે જે આપણે નાની વાવડી જે ગામ હતો, આ ગામડામાં જે ખેડૂત પરિવાર હતો એ પોતાના ખેત ખેતરમાં કામ કરવા માટે ગયા હતા અને પાછળથી એ લોકો દિવસની આને ઘરમાં ચોરી કરી હતી. આ જે ગેંગ છે, આ ગેંગ પાસેથી ટોટલ લગભગ બાવીસ લાખના આસપાસનો મુદ્દામાલ જે છે એ પોલીસ દ્વારા કબજામાં કરેલ છે. આ જે બાવીસ લાખનો મુદ્દામાલ જે છે આમે લગભગ ત્રણસો પચીસ ગ્રામને આસપાસ સોનો, ત્રણસો છાસઠ ગ્રામના આસપાસ ચાંદી, બ્યાસી હજારને જે રોકડ રૂપિયા અને સ્પ્લેન્ડર જે મોટરસાઇકલ છે, બે સ્પ્લેન્ડર મોટરસાઇકલ પોલીસ દ્વારા કબજામાં કરવામાં આવેલ છે. અને આ જે ગેંગ છે, આ ગેંગમાં જે જીવણભાઈ અમરસિંહભાઈ વાઘેલા છે, આ પર જૂના ચાર એફઆઈઆર દર્જ છે. આમાંથી એક ધ્રોલ પોલીસ સ્ટેશનમાં, એક અમરેલી જિલ્લાના ચલાલા પોલીસ સ્ટેશનમાં, એક મોરબીના હલવદ પોલીસ સ્ટેશનમાં અને એક જામનગરના જોડિયા પોલીસ સ્ટેશનમાં આનો ગુનાહિત ઇતિહાસ છે. અને એ જે લોકો છે એ આખા દિવસ રખડતા ભટકતા રહે છે અને પછી કોઈ પણ ઘરમાં એ લોકો આ રીતે ચોરી. અત્યારે આ ગેંગને હું ફરીથી એક વખત એલસીબીને હું બધાઈ આપું છું કે સરસ રીતે આ ગેંગને પકડીને અને એક જે મોટો ગુનો એ આ લોકો દ્વારા આચર્યો હતો આનો ભેદ ઉકેલ્યો છે. તો ફરીથી આભાર.
સર, ચોરીમાં ગયેલ તમામ મુદ્દામાલ રિકવર થયો છે કે?
હા, ચોરીમાં ગયો લગભગ તમામ મુદ્દામાલ રિકવર થઈ ગયો છે. અને સૌથી સરસ વસ્તુ આ છે કે જ્યારે ચોરી થઈ આના ફોર્ટી એટ કલાકમાં પોલીસ દ્વારા આનું ડિટેક્શન કરવામાં આવેલું છે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.